નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો લેક્ચરમાં આપણે ધોરણ આઠની જે જ્ઞાન સાધના શિષ્યવૃત્તિની જે પરીક્ષા છે, તમે જોઈ શકો છો ત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ આ પરીક્ષા યોજાવાની છે. તે પરીક્ષામાં આપણે અહીં ગુજરાતી વિષયના આઈએમપી પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છીએ. અને વિદ્યાર્થી મિત્રો, તમે અભ્યાસક્રમ જોઈ શકો છો, બૌદ્ધિક યોગ્યતા કસોટી ને લગતા પ્રશ્ન હશે કે જે કુલ ચાલીસ ગુણના હશે. પછી શૈક્ષણિક યોગ્યતા, જેમાં તમારે સેમ વન અને સેમ ટુ એટલે કે ધોરણ આઠના બંને સત્રનો અભ્યાસક્રમમાંથી તમને પ્રશ્ન પૂછવાના છે. એટલે તમારે પ્રથમ સત્ર અને દ્વિતીય સત્રમાં ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી આ વિષય તમારે કમ્પ્લીટ કરવાના છે. એટલે કે સંસ્કૃત સિવાયના બાકીના જે છ સબ્જેક્ટ છે એ તમારે વાંચીને કમ્પ્લીટ કરી લેવાના, જેથી તમને આ પરીક્ષામાં સારા માર્ક્સ આવે અને તમે શિષ્યવૃત્તિ પણ તમને મળે. તો આપણે સૌપ્રથમ જોઈએ ગુજરાતી વિષયનો સૌથી આઈએમપી પ્રશ્ન, બજારમાં પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. તો એ પાઠનો સાહિત્ય પ્રકાર છે ચિત્રપાઠ. બીજું છે સાચી જોડણી શોધો. તો આપેલા ઓપ્શનમાંથી પરિસ્થિતિ આ રીતે લખાય, બરોબર. આ બધા આઈએમપી પ્રશ્ન છે કે જે પેપરમાં જે છે એમાં આ ટાઈપના પ્રશ્ન પૂછાઈ શકે છે. એટલે તમે જ્યારે પાઠ્યપુસ્તક વાંચતા હોય ત્યારે આ ટાઈપના પ્રશ્ન તમારે ધ્યાનમાં રાખવા. આપેલા વર્ણોમાંથી કયો વર્ણ કંઠ્ય છે? કંઠ્ય, કંઠમાંથી બોલાતો તો ક. તમે ક બોલશો એટલે ક ક્યાંથી બોલાશે? કંઠ્યમાંથી. તમે જ્યારે આઠમાનું પાઠ્યપુસ્તક વાંચો ત્યારે પાઠ્યપુસ્તકમાં તમે જોઈ શકો છો ભાષા સજ્જતા અંતર્ગત તમને વ્યાકરણની સમજૂતી આપેલી હોય છે. એ ભાષા સજ્જતા તમારે વાંચી લેવી, જેથી આ બધા પ્રશ્ન આવા તમને આવડે. બે વાક્યોને જોડવા કયો શબ્દ વપરાય છે? તો આપેલ તમામ, બરોબર, તમામ સંયોજક છે માટે ઓપ્શન ડી. ચલ નીચે ઉતર, મારે તારે જોડે વાત કરવી નથી, કયો ભાવ આવશે? ગુસ્સો, બરોબર. તમારે ચારેય ઓપ્શન વાંચી લેવા. અમે પ્રવાસમાં ગયા હતા તો ખાલી જગ્યામાં આવશે અમને. અમને દરિયો જોવાની મજા પડી, કારણ કે અમે છે એટલે તેની સાથે અમને આવે. સોનેટમાં કેટલી પંક્તિ હોય છે? ચૌદ પંક્તિ હોય છે. ગાંધીનગરની સ્થાપના કયા નેતાની સ્મૃતિમાં કરવામાં આવી છે? તો ઓપ્શન બી મહાત્મા ગાંધી. પપ્પાના દાદાનો દીકરો તમારે શું થાય? તો કે દાદા. તો અહીં તમારે તમારા પપ્પા પેલા વિચારવાના, પછી તમારા પપ્પાના દાદા વિચારવાના, પછી પછી તમારા દાદાનો દીકરો કોણ થાય એ વિચારવાનું. તમે પોતાની રીતે વિચારશો એટલે જવાબ મળી જશે. વડાવિવાહ આવી કાવ્યમાં કવિએ કયા તહેવારની વાત કરી છે? તો બી દિવાળી. ભગિનીનો અર્થ થશે બહેન. રામકૃષ્ણ, તેમાં સમાસ આવશે, રામકૃષ્ણમાં આવશે દ્વંદ્વ સમાસ, બરોબર. ઓપ્શન ડી આપણો જવાબ છે, દ્વંદ્વ સમાસ આવશે, રામ અને કૃષ્ણ દ્વંદ્વ સમાસ. નેક્સ્ટ જોઈએ તાત્કાલિક સારવાર એકસો આઠ. આપણને ખબર છે એકસો આઠ ઉપર ફોન કરવાનો હોય એટલે કે ઓપ્શન એ. હાંડલીનો અર્થ થશે નાની નાની માટલી, કે નાની માટલી, ઓપ્શન સી નાની માટલી, હાંડલી એટલે નાની માટલી, ઓપ્શન સી. વિપત્તિ શબ્દનો સમાનાર્થી ન હોય, ન હોય આવશે સંપત્તિ, બરોબર? બાકી બધા એના સમાનાર્થી શબ્દ છે. સમાનાર્થી ન હોય તેવો વિકલ્પ તો કે લોહ અને મોહ. ધીરજ ખૂટવી રૂઢિપ્રયોગનો અર્થ થશે ઉતાવળ થવી. ભાષાનો નાનામાં નાનો એકમ કયો છે? તો કે ઓપ્શન ડી ધ્વનિ. નીચેનામાંથી અલ્પ પ્રાણ વ્યંજન શોધો તો જવાબ આવશે એ ગ. વ્યંજનના ઉચ્ચારણ વખતે ખાલી જગ્યાની મદદ લેવી પડે તો ઓપ્શન એ સ્વરની મદદ લેવી પડે છે. પૂર્વ જ્ઞાન એટલે તો કે ઓપ્શન એ પહેલાનું જ્ઞાન. જુમો પાઠમાં કોની વચ્ચેના પ્રેમનું નિરૂપણ કરવામાં આવ્યું છે? તો કે ડી માનવી અને પશુ. ગૌરીશંકર ગોવર્ધનરામ જોશીનું ઉપનામ શું છે? તો કે ઓપ્શન બી ધૂમકેતુ. જુમો કયા ગામમાં રહેતો હતો? તો આણંદપુર. જો આવું પૂછી શકાય. કવિની પીડા કેવી રીતે દૂર થઈ? તો કે માતાની આંગળીના ટેરવાના સ્પર્શ થવાથી. ધૂળિયા માર્ગ કવિતા ખાલી જગ્યા સંગ્રહમાંથી લેવામાં આવેલું છે? તો કે ગુલાલ અને ગુંજાર. તમે કોઈ પણ પાઠ વાંચો તો પાઠમાં તમને અંતે વિગત આપેલી હોય છે કે આ કવિતા, આ પાઠ લેખકના અથવા કવિના કયા સંગ્રહમાંથી લેવામાં આવેલું હોય છે, તો એ પણ વાંચી લેવું. કવિએ ઉપરવાળી બેંકોને ગણે છે તો આવશે ઈશ્વરને. વિશળદેવ કયાના રાજા હતા? તો બી પાટણ. ઓગણત્રીસ. અહીં ગંદકી કરવી નહીં, કરનારને દંડને પાત્ર છે. આપેલા વાક્યમાં વિરામ ચિહ્ન ક્યાં આવે? તો અહીં આવે, બરોબર? નહીં પછી વિરામ ચિહ્ન આવે અહીં, એટલે આપણે જવાબમાં આવશે ઓપ્શન બી નહીં. મંદોદર ખાન કયા ગામના વતની હતા? તો દેવળિયા. હવે એક એક ફકરો આપેલો છે, તો આવું કોઈ પણ તમને મૌલિક ફકરો આપી શકે છે. પેલા ફકરો ધ્યાનથી વાંચી લેવાનો. વાંચ્યા પછી તરત આપણે પ્રશ્નને ધ્યાનમાં રાખીને જવાબ ગોતવાનો. વલ્લભભાઈનો જન્મ કયા જિલ્લામાં થયો હતો? હવે તમે પેલી લીટી વાંચો ને તમે નડિયાદ લખી નાખો તો તમારો જવાબ શું પડે? ખોટો, કારણ કે નડિયાદ જે છે એ ખેડા જિલ્લાનો તાલુકો છે. અહીં જિલ્લો કયો આવશે? ખેડા. તો તેમનો જન્મ આવશે ઓપ્શન સી ખેડા જિલ્લામાં થયો હતો. ઝવેરભાઈ શું હતા? તો એ ખેડૂત હતા. પછી ખેતરમાં પરસેવો પાડતા ખેડૂતોનું જીવન સાચું જીવન છે આવું કોને કહ્યું છે? તો ગાંધીજીએ કીધું છે. વલ્લભભાઈનો જન્મ ક્યારે થયો હતો? તો સી એકત્રીસ દસ અઢારસો પંચોતેર. ઝવેરભાઈ અંગ્રેજ સરકાર સામે કઈ સાલમાં સ્વતંત્ર સંગ્રામમાં લડ્યા હતા? તો જવાબ આવશે એ ઈસવીસન અઢારસો સત્તાવન. સુકાપણો મુક્તકના કવિનું નામ શું હતું? તો સી ગીતાબહેન પરીખ. બહેનનો પત્ર પાઠના લેખકનું નામ જણાવો. તો મણિલાલ પટેલ. મૃદંગ શબ્દનો અર્થ થશે તો કે બંને બાજુ વગાડી શકાય તેવું ઢોલક જેવું વાદ્ય. નીચે આપેલા શબ્દોમાંથી અલગ પડતો શબ્દ તો સી અગ્નિ. નીચે આપેલ શબ્દની સાચી સંધિ શોધો તો ડી વિવેક પ્લસ આનંદ. જુમો વેણુને ખવરાવા રોજ શું ખરીદતો? બી ગદબ. તને પણ લાડ કરવાની ટેવ પડી છે આવું વાક્ય પાઠમાં જુમો બોલે છે. સુકેલી ડાળે તો ઓપ્શન આવશે સી પોપટ બોલે. બરોબર, મોટા ભાગના પ્રશ્ન હશે જે તમને આવડતા હશે. વિરામચિહ્નની દ્રષ્ટિએ કયું વાક્ય ખોટું છે? તો ઓપ્શન બી તેણે ખેતરોમાં ફરી ફરીને લાલ મરચા ભેગા કરી. સાદું વાક્ય છે એટલે પ્રશ્ન ચિહ્ન ન આવે. અખંડ શબ્દનો પ્રયોગ કોના માટે વપરાય છે? તો સરદાર વલ્લભભાઈ પટેલ માટે વપરાય છે. જગમોહનદાસના કુટુંબમાં કુલ કેટલા સભ્ય હતા? તો બી આઠ.
અક્ષરની કાવ્યકૃતિ એટલે હાઈકુ, તો જવાબ આવશે ડી સત્તર અક્ષર. સાંઢ નાથિયો પાઠના લેખક છે ઈશ્વર પેટલીકર. અને માતા માતૃભાષા એ માતાનું ધાવણ છે એમ કહેનાર કવિ છે રવિન્દ્રનાથ ટાગોર. અને આ વિડીયાનો છેલ્લો પ્રશ્ન, ગુજરાતી ભાષામાં જ્ઞાનનો ભંડાર ગણાય એવું પુસ્તક છે સી વિશ્વકોશ. એકાવન, ગાંધીનગર કુલ કેટલા સેક્ટરમાં વહેંચવામાં આવેલું છે? તો જવાબ આવશે એ ત્રીસ. લેખક બકુલ ત્રિપાઠી કયા દિવસે સંકલ્પ કરે છે? તો સી બેસતા વર્ષે. કવિ કોને હરાવવાનું કહે છે? દુઃખોને હરાવવાનું કહે છે. આજ આનંદ કાવ્યનો પ્રકાર લોકગીત છે. દીકરાનો મારનાર પાઠમાં દેવળિયા ગામમાં આવેલું મુસાફર કોણ હતો? ઓપ્શન એ ચારણ. જુમાને રસ્તામાં કોણ મળ્યું? બે યુવાનો. એક મુલાકાતમાં ગાંધીનગરની સડક રચના કેવી છે? તો કે પહોળી, સ્વચ્છ. વેણુની પીઠ ઉપર જુમો શેમાં પાણી ભરતો? તો ઓપ્શન એ મસક. એક જ દે ચિંગારી કાવ્યનું સ્વરૂપ છે પ્રાર્થના ગીત. આંગળીના છેડાનો ભાગ એટલે તો કે બી ટેરવું કહેવાય. પ્રશ્ન એકસઠ, નીચેનામાંથી કયો શબ્દ અલગ પડે છે? તો માયા શબ્દ અલગ પડે છે, કારણ કે કાયા, તન અને શરીર એ ત્રણેય શબ્દો એકબીજાના સમાનાર્થી છે. ગીતા પ્રેસ કયા શહેરમાં આવેલું છે? તો ડી ગોરખપુર. ગુજરાત રાજ્યના વિધાનસભા ગૃહને શું નામ આપવામાં આવેલ છે? તો વિઠ્ઠલભાઈ પટેલ ભવન. અલ્પાહારનો અર્થ શું થશે? તો સવારનો નાસ્તો. અંજન કેટલા વર્ષનું છે? તો બાર વર્ષનું છે. મહાત્મા ગાંધીના અંગત સચિવ કોણ હતા? તો ઓપ્શન એ મહાદેવભાઈ દેસાઈ. રાજ્યનો કાયદો ઘડનારી સભાનો શબ્દ સમૂહ જણાવો. તો જવાબ આવશે સી ધારાસભા. અડસઠ, નીચેનામાંથી સમાનાર્થી શબ્દોમાંથી અલગ પડતો શબ્દ, તો શરમ શબ્દ અલગ પડશે અને આજ્ઞા, આદેશ અને હુકુમ એ સમાનાર્થી શબ્દો છે એકબીજાના. સાંકડી શેરીમાં સસરો સામા મળિયારે આ પંક્તિનો અલંકાર, તો ઓપ્શન એ વર્ણાનુપ્રાસ અલંકાર. મારગ શબ્દનો સમાનાર્થી શબ્દ જણાવો, તો બી રસ્તો. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં તમને સિત્તેર આઈએમપી પ્રશ્ન આપેલા છે. નેક્સ્ટ વિડીયોમાં તમને અન્ય આઈએમપી પ્રશ્નો આપવામાં આવશે.